JUNAGADHના કાળવા નદીમાં ઘોડાપૂરમાં મગર તણાઈને આવતા સ્થાનિક લોકોમાં ફફડાટ. junagadh શહેરની મધ્યમાંથી પસાર થતી કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને પૂરની સ્થિતિમાં મગર તણાઈને આવતા ગિરિકુંજ સોસાયટી વિસ્તારમાં મગરે દેખા દીધી હતી. મગર દેખાતા સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો છે. પાણીના પ્રવાહમાં આ મગર આવી હોવાનું અનુમાન છે, જ્યારે સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે અને વન વિભાગને જાણ કરવામાં આવી છે. કાળવા નદીના બાજુમાં જ ગિરિકુંજ સોસાયટી વિસ્તાર આવેલો છે અને ત્યાં અવારનવાર મગર દેખા દેતી હોય છે. પાણીના પ્રવાહમાં તણાઈને આ મગર આવી હોવાનું અનુમાન છે, જ્યારે મગર દેખાતા સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે અને વન વિભાગને જાણ કરવામાં આવી છે. JUNAGADHના કાળવા નદીમાં ઘોડાપૂરમાં મગર તણાઈને આવતા સ્થાનિક લોકોમાં ફફડાટ. junagadh શહેરની મધ્યમાંથી પસાર થતી કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને પૂરની સ્થિતિમાં મગર તણાઈને આવતા ગિરિકુંજ સોસાયટી.